જય માતાજી મિત્રો, જય માતાજી, જય માતાજી, જય માતાજી. આજે આપણી ઘરે છે ને ગોયણું જમાડવાનું છે. ગોયણું કેટલી ગોયણી જમાડવાની છે? નાની છોકરીઓ 8-9 જેટલી ગોયણી થાય એટલી જમાડવાની છે આપણા ઘરે. આજે સમય આમ તો સવારના જમાડવાનું, પણ 6 વાગી ગયા આજે રાતના, કેમ કે બધાને છોકરાઓની એક્ઝામ ચાલુ છે, છોકરીઓ લોકોની એક્ઝામ ચાલુ છે, તો સવારનું નક્કી કર્યું હતું તો કોઈ આવી શકે એમ નહોતું, પુગાઈ શકે, કેમ કે બપોરની સ્કૂલ હોય, બધાની એક્ઝામ છે, એટલે સાંજના રાખ્યા છે. તો અત્યારે આપણે 6 વાગ્યા, 6 વાગ્યા છે અને ગોયણું જમાડવાની તૈયારી કરીએ. તો ગોયણું જમાડવામાં આજે રાખવાની છે પાઉંભાજી, અને તો પાઉંભાજી બનાવવાની છે આરતી. તો આરતી બધી તૈયારી કરી રહી છે અત્યારે પાઉંભાજી બનાવવાની, અને પછી પાઉં ને બાઉ ને એ બધું લેવા જવાનું છે મારે. થોડી ઘણી તૈયારી થઈ ગઈ છે અહીંયા. બટેટા અને સુધારાઈ ગયા છે. ઓહ, વટાણા છે.
યસ.
આમાં ફ્લાવર અને બટેટા છે અને આ વટાણા છે બરફમાં.
કરે. હા, બરફ.
અમારે બરફમાં, અમારે વટાણા બરફમાં ઉગે. આ વટાણા અમારે બરફમાં ઉગે, લીલા વટાણા.
કેવો અવાજ આવે?
મસ્ત અવાજ આવે. તો આરતી પાવભાજી બનાવવાની તૈયારી કરે છે આરતી. અમારે વટાણા બટાણા બધું છે, અમે સ્ટોર કરી રાખીએ, આખું વરસ હાલે. વટાણા છે ને અમે લગભગ 10-12 કિલો થઈ જાય, કેમ કેવું 10-12 કિલો વટાણા સ્ટોર કરી રાખીએ અહીંયા બરફના ખાનામાં, તો અમારે આખું વરસ હાલે. તો અત્યારે પણ જો છે, અત્યારે વટાણા માર્કેટમાં આવી ગયા છે વટાણા, પણ હજી પડ્યા છે લગભગ એકાદા કિલો છે, 2 કિલો. તો ટમાટર ને બધું, ટમાટર પણ છે જો, ટમેટા પણ આખી 2-3 કિલો છે. એ તો કાલે અમે લાવ્યા હતા માર્કેટથી, તમે જોયું. હવે આરતી પાવભાજી બનાવવાની તૈયારી કરી નાખીએ અને બધી છોકરીઓને કઈ આવ્યા ને કહેવાનું છે ને, સ્કૂલ ગઈ છે, ચાલો વાંધો નહીં, સ્કૂલ ગઈ છે બધી છોકરી લોકો, હમણાં આવશે પછી આપણે કહી દઈએ અને આપણે ત્યાં ગોળનું છે, પછી આગળ બતાડે.
યસ, કહેવાનું છે. બધી સ્કૂલ ગઈ છે, આવશે પછી.
ઠીક છે. પાવભાજીની તૈયારી ચાલુ છે અહીંયા, કાંદા કપાય છે અહીંયા અને આરતી કાંદા કાપે છે ને આ કુકર એના પહેલા તૈયાર થઈ ગયા બધા બે. એ તો ખરી, પણ હા રાડે રાડ છે બે. એને ભાઈ સુલે સેડાવ્યા તો રાડે.
એ લોકોનું કોમ્પિટિશન છે, કોમ્પિટિશન.
વની કાકી પણ આવી ગયા જો, ભાઈ ભાઈ.
કોણ વધારે સીટી મારે.
તો વની કાકી, હું આજે આપણે ત્યાં પાવભાજી ખાવા.
નાનું જ મારે છે. એનામાં જ વધારે ઓલું.
કુકર કુકર ધબધબાટી છોડે છે ને.
પ્રેશર ના પાડે.
હાલો, આપણે ત્યાં આજે ગોળણી જમવાનું છે, તો હવે ધીરે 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 બધી તૈયારી ચાલુ છે, ધીરે ધીરે હું તમને બતાવતો જાય. આ શું છે, શું નાખે આ?
પેસ્ટ, અદરક લસણ, Ginger garlic.
આદુ લસણ, અદરક લસણ ઈ. અચ્છા, કાંદામાં હજી બટેટા નાખવાના બાકી છે ને?
આદુ અને ના આવે આમાં બટેટા નહીં, ઓલામાં છે.
એ બધું તો બફાય છે.
તો આ કાંદા કેવાના છે?
પાવભાજી વઘારેલી છે.
અચ્છા, પાઉંભાજીનો મસાલો કે.
આમાં છે બટેટા, ફ્લાવર ને વટાણા.
અચ્છા, આમાં બાફવા મૂક્યા છે.
બાફવા.
ઓકે, પછી આ બફાઈ જાય પછી આમાં નાખવાનું,
બસ.
પછી પાઉંભાજી મસાલો.
બસ મસાલા, ઘરના મસાલા
હાલો હાલો, બનાવો ફટાફટ ફટાફટ. હા, ફટાફટ ફટાફટ બનાવી નાખ.
કેપ્સિકમ.
યસ.
કેપ્સિકમ. બેકરીમાં આવી ગયા છે પાવ લેવા માટે. અહીંયા બેકરી છે, જો મસ્ત નરમા નરમ પાવ, ગરમા ગરમ.
6 लाख देगा तो 12 तब 72 को।
चलेगा और क्या। ताज़ा है। कितना? एक, दो, तीन, चार, पाँच।
फोन किया नहीं तो कल तो हमने कहा फोन किया नहीं। अभी कहाँ किया, अभी तो यहीं है।
एक पेपर ऐसा ऊपर रख दो।
पहले ऑटो उठाता हूँ।
पाव ले लिया 72, 12 छक 72 बेकरी में से ले लिया है पाव अभी। चलो अभी पाव लेके चलते हैं। ये देखो इतना मस्त बड़ा बेकरी, એક નંબર। ક્યાં સુધી પૂગ્યું છે કામ?
પાકે છે હજી.
પાકે છે ને? એક નંબર। પાવ પણ લઈ આવ્યો છે હું, 72 પાવ લાવ્યો છે. કેટલા? બારે છકે 72, 6 લાદી લાવ્યો છે. એક લાદીમાં 12 પાવ હોય. આ શું છે?
ખીર.
અચ્છા, ખીર પણ છે. ખીર છે અને આ પાઉંભાજી છે. આ ભાત છે કે? આમાં ભાત છે, આમાં પાઉંભાજી, ખીર ને વાહ ધબધબાટી. ભાત ને ખીર ને ધબધબાટી ને બબાટી. આજે આપણા ઘરે ગોયણું જમાડવાની છે, તો છોકરી લોકોને બધીને કહી દીધું છે. હું ગયો તો પાઉં લેવા, પાઉં લઈને આવી ગયો છું. હાલો હવે આપણે આગે આગે ગોરખ જાગે, મળીએ આગળ. પાઉંભાજી તૈયાર થઈ ગઈ?
બસ થાય.
થઈ ગઈ, ચલો થાય જ છે. પાઉંભાજી તૈયાર થઈ ગઈ અને અહીંયા થોડીક પૂરી પણ બનાવી નાખી છે. વાહ, તો થોડી પૂરી પણ થઈ ગઈ છે અને પાઉંભાજી પણ તૈયાર થઈ ગઈ છે. ઉપર છે આ ધાણા, ધનિયા, વાહ, ધનિયા પણ નાખી દીધા છે.
ધનિયા.
તો બધું થઈ ગયું છે, ખીર, પૂરી, પાઉંભાજી અને પાઉં પણ લઈ આવ્યો છું. કેટલા હું તમને બતાવું છું, જો તમે પછી કાઢો પાઉં તો હું બતાવું. ઓકે, ચલો આ તો હમણાં બધું રેડી થઈ ગયું છે. તો પાઉં કેટલા લાવ્યો છે ખબર છે? અહીંયા જો થેલી ભરીને લાવ્યો છે, આટલા પાઉં છે.
છોકરીઓ.
ઓ my God, પૂરી બની ગઈ છે. હવે પાઉંભાજી ભાજી પણ બની ગઈ છે. બધું થઈ ગયું છે. છોકરી લોકો બી આવવા માંડી છે. ચલો પાઉં શેકવાના છે ને? ચલો ચલો.
મીઠું મીઠું મીઠું.
મસ્તી ચાલુ.
પાઉં એક સાઈડમાં રાખી દે બધા પાઉં.
રમવાનું હોય, મારવાનું નહીં કોઈ. તો તારી સાથે કોઈ રમશે નહીં. રમે જ કે મજા, એ લોકોને બી રમવા દે તારી સાથે.
થોડા પાઉં કાઢ, થોડા જ પાઉં કાઢજે પેલા હમણાં.
ત્રણ લાદી ઓલી જ કાઢું.
હા, ત્રણ લાદી જ કાઢજે.
જો.
શેકવાના હોય ને એટલા જ કાઢજે.
બસ.
ઓલી બાજુ પડી જાય ને, એ પડી ગયા, એ પડી ગયા, પડી જશે.
આ બાજુ પડી.
હા બસ, હવે એને ધીરે ધીરે એક સાથે જ શેકી નાખવાના. ફક્ત ઓલા કરી નહીં શકતી. સો સો એક આરે ઓલું લગાડીને આમ સો સો.
પણ છ મવાય આમાં.
હા હા, ચાર ચાર કર.
ચાર ચાર કરવા પડે.
હા, ચાર ચાર કર.
તો લાગે.
હા, તો ચાર ચાર કર. થોડું થોડું ઓલું નાખતો જા. ઓલું શું કહેવાય, બટર નાખતી જા. હા, બટર નાખતી જા અને શેકી નાખો મસ્ત. ચલો આપણે પાવ શેકે તો આપણે બહાર જોઈએ. છોકરીઓ આવી ગયું છે, રમે છે, મસ્તી કરે છે, મસ્તી ચાલુ છે.
મસ્તી મસ્તી.
જોઈએ, આ આપવાનું છે બધાને ગિફ્ટ, છોકરી લોકોને. તો આ બધું ગિફ્ટ આપવાનું છે એક સાથ.
એની અંદર બધું નાખ્યું છે.
એના અંદર બધું રાખ્યું છે, જે છોકરી લોકોનું કામની વસ્તુ હોય એ બધી અંદર નાખી છે. તો આ ગિફ્ટ આપવાનું છે. અને આ ગોળણી કોના નામથી છે?
હા, નહીં, આપણે ઘરની.
દિવ્યાબેન કરાવે છે. ગોળણી કોણ કરાવે? ઘરની ગોળણી છે. ઓકે, તો છોકરી લોકોની ગોળણી બાકી રહી ગઈ હતી, નવરાત્રીમાં કરવાની હતી એટલે કરે છે. અને છોકરી લોકો માટે બધી ગિફ્ટ લાવ્યા છે. તો પર્સ છે ને?
પર્સ છે, પછી અંદર બધું મેકઅપ નો સામાન છે.
હા, ઓકે, આ બધું ગિફ્ટ છે, મેકઅપનો સામાન છે અંદર છોકરી લોકોનો. અને બહાર આવી ગયું છે છોકરીઓ થોડી થોડી. જોઈએ આપણે, ચાલો બહાર. જય માતાજી. ગોળણીને જમાડવાના છે આજે. તો અહીંયા થાળી આપણે ધરી દીધી છે.
હું આપું છું તને બહાર.
તો અહીંયા આપણું મંદિર છે. તો અત્યારે સાંજના સમયે આપણે ગોળણીને જમાડવાના છે. વાગ્યા છે 8:30. તો છોકરી લોકો બધી આવી ગઈ છે ધીરે ધીરે, બધી છોકરી આવી ગઈ છે.
કાજલ વાજલ.
આ બધી ગોળણી છે અમારે. અમે જમવા બેસવાના છે હમણાં થોડી વાર પછી બતાડું. ડેડા બી આવી ગયા છે.
અરે બાપરે.
મિતુ, ડેડા આપી કમી, ડેડા is coming.
બધાને મળીને રમવાનું હોય.
Mitu,
અરે એ છે કેચ કર.
આ લોકો આવી ગયા છે આ જમવા માટે, ગોવણી માટે. તો હવે હું આને બધાને વિડીયોમાં લઈ લઉં છું. હા, વડાપાવ સમોસામાં એવું નથી તો તું આવી નહીં તો ક્યાં કરેગા? પાવભાજી.
नहीं। चल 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 चल। गाड़ी स्टार्ट कर। चल, चप्पल छूट गया। हम फर्स्ट, हम फर्स्ट, स्टार्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
अभी मजा आएगा ना भिड़ो।
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
फिर से आ गए रे बाबा इधर। जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
यार तू कुछ
कमाल है यार, कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम। बहुत दर्द हो रहा है भाई।
ठीक है, ये बताओ कौन सा सब्जेक्ट अच्छा लगता है? कौन सब्जेक्ट अच्छा लगता है?
बैगन।
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
સ્ટેડી ગો. તો આપણા ઘરે ગોળણી બધી આવી ગઈ છે અને બેસી ગયા છે બધા છોકરી, અને હવે ચાલુ કરી દઈએ ગોળણીનું ચાંદલા કરવાનું કામકાજ. ઓકે, તો બધી ગોળણી આવી ગઈ છે. તો મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ મંગલમ કુંડલી કક્ષાય મંગલાય તનો હરિ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો અમારા કામ્યાબેન છે. પછી તમારું નામ શું છે?
વેદિકા.
વૈદિકાબેન, તમારું?
ત્રિપર્ણા.
દીપન્ના, તમારું? મોક્ષા દીદી, પછી કામ્યાબેન. મને જેનું નામ યાદ છે ને એનું. તમારું નામ શું છે?
આરાધ્યા.
આરાધ્યાબેન અને ખુશી અને વિહાના અને પછી
સ્મીતિ.
ઓ મારા સ્મિતિબેન ને હજી એક નિદ્વિતની બેનનું નામ શું છે?
ધૃતિ.
ધ્રિતિ આવવાની બાકી છે. તો હમણાં ધ્રિતિ આવે છે. તો હમણાં બધી છોકરી આવી ગઈ છે. બધાને જમવાનું હમણાં આપી દઈએ અને પ્રેમથી બધાને ખાવાનું છે. ઓકે, ચાલો. તો આપણા ઘરે આજે ગોળી રાખેલી છે. તો આ નવરાત્રી પણ નથી રાખી ને, તો આજે રાખી. તો આજે બધી છોકરી લોકો આવી, કેમ કે નવરાત્રીમાં બધા છોકરીની એક્ઝામ હોય અને કોઈને ટાઈમ ન હોય આવવાનો દિવસના, તો આપણે રાતના રાખેલી છે. અત્યારે વાગ્યા છે 9. હવે આપણે બધી દીકરીઓને જમવાનું આપી દઈએ. ચાલો મળીએ આગળ. ચાલો.
चाय बनाओ। मैं जैकेट तो पहन ली है।
ना, ये जैकेट भी आप
सबको पिला, चेक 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 चेक, चाय बनाओ और सबको पिला। एक साइड और तैयार। तू बदला लिया है, तू बदला लिया है, तू बदला लिया है। सीधा जाके लेफ्ट ले, चाय बना और सबको पिला। सीधा जाके लेफ्ट ले, चाय बना और सबको पिला। चे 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 चे, चाय बना और सबको पिला। चे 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 चे, चाय बना और सबको पिला। चे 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 चे, अरे चल यार, चल।
થાળીમાં પડી જશે.
बटर डालना पड़ेगा ना पाव भाजी में।
पसंद है।
पसंद है वो, my God, मुझे भी बहुत पसंद है।
આમાંથી
हाँ, तो ये ना इसमें बटर डालेंगे ना तो पाव के साथ बहुत अच्छा लगता है।
આપી દઉં ને.
तो पाव हाँ, बता है।
એક એક કટકો ખવડાવી દે.
कभी कभी ना इसके अंदर बटर भी हो सकते हैं।
हाँ, उसमें भी बटर होता है, लेकिन अपने पास उसमें बटर अभी है नहीं, तो पाव भाजी है ना, तो पाव भाजी खाने का।
मैं तो खाती हूँ।
खाती है ना, वाह, वेरी गुड। तो पाव भाजी
बटर में मिल्क नहीं बनना होता।
हाँ, और मिल्क मिल्क से बटर, बटर से मिल्क।
इसको लगता है कि ये मजाक है। મને પણ
कांदा आपको खाने का है किसी को तो ले लो।
जितना खाना है उतना खाओ।
हाँ।
ये और चाहिए? ए, ये खाओगे या एक एक बाइट खिला दूं?
पूरी खीर और पूरी।
खाएगी खीर पूरी?
खीर पूरी खाएगी तो खीर पूरी उसमें रख दो। हाँ, और पूरी भी दे दो।
हाँ, इसलिए एक थोड़ा सा खा ले, एक बाइट। हाँ,
एक बाइट, वो प्रसाद है ना तो खाना पड़ता है।
હા, ખાલી પ્રસાદી લઈ લો બસ, એક એક. હા, બસ એટલું ખાઈ લો.
अब पाव भाजी पार्टी हो।
पाव भाजी है ना भाई।
हम लोग का वो सीधा जाके लेफ्ट ले, पाव भाजी बनाओ और सबको खिला।
पाव भाजी सबको खिलाओ।
सीधा जाके लेफ्ट ले, पाव भाजी बनाओ और सबको खिला। सीधा जाके लेफ्ट ले, पाव भाजी बनाओ और सबको खिला।
એક બટકો ખવડાવું.
कामयाबी दीदी खा रही है पाव भाजी। भाई भाई, सब लोग खा रहे हैं लेकिन।
તમને કોઈને સ્પૂન જોઈએ?
તો બધી ગોણી જમવા બેસી ગઈ છે આપણા ઘરે, પાવભાજી ખાઈ રહી છે.
આપું તને ડીશમાં ખીર નહીં ને? એટલે જ પ્રસાદી લઈને પછી જોઈએ તો ખીર અલગથી જેને ખાવી હોય. હા, જેને ખીર નહીં અલગથી જોઈએ એ માંગી લો. પ્રસાદી બધા લઈ લો. હવે કોણ
આંટી, પાણી આપો ને.
विहाना दीदी को पानी दिया जाए।
मुझे भी पानी चाहिए।
सबको थोड़ा थोड़ा पानी, सबको सबको दे रहा हूँ, सबको दे रहा हूँ। आएगा, सबका नंबर आएगा, सब लोग को आएगा नंबर, सब लोग खाना खाएगा, सबका नंबर आएगा। सबको पानी थोड़ा थोड़ा दे दो, जिसको भी पीना है वो पी लेंगे।
नींबू is very tasty.
नींबू is very tasty, wow.
Sweet, not खट्टा।
એ કોઈ કઈ માંગ્યું?
मैं तो लेमन जूस भी पीती हूँ।
રીતિ હજી આવી નથી.
ના, એને કીધું 10-15 મિનિટ લાગશે.
ના, મને મમ્મીનો પાછો ફોન આવ્યો કે એને ન મોકલાવું તો ચાલે, એક્ઝામ છે. મેં કીધું એક ગોયણી ઓછી પડે છે. મેં કીધું ભણવાનું બાકી છે.
આવી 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 આવી, રીતિ આવી ગઈ. ત્યાં જ રાખી દે.
કાનુડો પણ આવી ગયો.
આવી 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 આવી.
घर पे जाके पढ़ाई कर.
नित्य आजा, welcome. अरे नित्वित, अरे क्या बोलता है भाई, पब्लिक क्या बोलता है, एक नंबर. तू तो एकदम मिलिट्री मिलिट्री मैन. आजा, इधर बैठ जा.
એક્ઝામ નો ટાઈમ.
રીતિ આવી ગઈ છે.
બધાને ચાલુ.
હવે નવ ગોણી ને એક કાનુડો.
સામેલ થઈ ગઈ ને.
નવ ગોણી ને કાનુડો આવી ગયો છે.
કામ્યા એક
ને અમારે આ એક બીજો કાનુડો આપણો, એને પણ ચાંદલો કરી દો, ચાંદલો. એ તો ભાગી જાય, આ રહેતો જ નથી.
અહીંયા રસોડામાં ગયો હતો.
दिवाली में कौन
બટર દેજે આને.
હા.
ચલો ખાઓ ફટાફટ.
बोल रही है.
હા, જો એ પાવ આલે.
अरे बाबा, ते जेवा ना आता, पाव बी.
હજી પાવ લેવાનું છે હો તારે.
આરતી.
મમ્મીને ટેન્શન નહીં.
अरे काय करताय तुम्ही एवढं? जेवा जेवा, लवकर जेवा रे बाबा. आता एक पण पाव नाही खाल्लं तू. हा, लवकर लवकर. हा, तू बरोबर खाल्लं.
पाव का सॉस वेदिका.
અરે વાહ!
કામ્યા, પાવ લે. નાની પાવ.
અરે વાહ!
Very good. Viyana તો ખાલી લીંબુ જ ચાટ્યા વિયાના.
વિયાના ને વિયાના.
Very good.
લે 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 લે.
છે ને? આશીર્વાદ આપો આમ આશીર્વાદ.
આશીર્વાદ.
ટાઈમ પાસ થઈ ગયો.
બાય.
બાય ખુશી દીદી, બાય, આવજો, bye. Thank you for coming Khushi Didi, thank you for coming, bye. તો ગોળણી એ બધાએ જમી લીધું છે, બધી છોકરીએ, અને બધા એને ગિફ્ટ આપી દે છે. તો અત્યારે ગિફ્ટ આપે છે બધીને. જમીને પછી ગિફ્ટ આપવાનું હોય ને ભાઈ, તો હવે ગિફ્ટ પણ આપી દે છે અને આરતી બધાને પગે લાગી લે છે.
મીતુ, તને હું બીજું આપું રે.
તને ગિફ્ટ આપી દે છે મિતુ, આપે છે.
અહીંયા આવી જા.
જા.
કોઈને ના રેવા દો.
લે ને, લે. છે છે.
ચલ, તને આપું હવે.
હા, દઈ જા, દઈ જા, હા બસ.
तो तेरे को ये चाहिए ना, ले.
સેમ ही है.
सेम टू सेम सबको दे रहा है, सबको मिलेगा, सबका नाम नंबर आएगा, सबका नंबर आएगा, सबका नंबर आएगा, सबका क्ली एक नंबर। अय्यो रामा, எல்லாருக்கும் வாங்க போற. चुनरी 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 चुनरी। ओ my God, ए चुनरी चुनरी चुनरी। કામ્યા દીદીને ચુનરી ચુનરી, મસ્ત પેન્સિલ. બધાને પગે લાગી લીધા છે. આરાધ્યાબેન, વાવ, આશીર્વાદ આપો. હાલો, થઈ ગયું, બધાને ગિફ્ટ મળી ગઈ છે.
ઘરે જઈને જોજો ને, ઘરે જઈને.
ચલો, thank you for coming. હવે આવી ગયા છો તો બહુ મસ્ત પૈકી ધન્યવાદ. મોક્ષા દીદી.
અને આ તારું.
હા, કામ્યા દીદી.
ફિનિશ કરી આ તો ઘરે જઈને. પેલા ફિનિશ તો કર, તને બીજી આપે. આ કામ્યા દીદીને.
Same same.
Happy.
Happy. ચાલો, thank you for coming. તો આપણી ઘરે ગોળણીનું કામકાજ હતું એ થઈ ગયું છે. મસ્ત મજાનું એકદમ. ગોળણીએ બધું ગિફ્ટ લઈ લીધું છે, બધા ઇનામ લઈ લીધું છે. તો હવે वो ज्वेलरी भी है। ओ my God. अच्छा, वो इसका है, पर्स के अंदर है, वो लगाने का है, રાઈટ? તો ગોળણીનું કામકાજ પતી ગયું છે. આપણા ઘરે બધી છોકરીઓ જમી લીધું છે. હવે એ લોકોને ગિફ્ટ પણ આપી દીધું છે. હવે જાય છે ઘરે પોતપોતાના. હવે હું પણ જાઉં છું ઘરે, તમે પણ જાઓ ઘરે. જય માતાજી, આવજો, bye bye, good night, see you. ફરી મળશું નવા વિડીયોમાં. જય માતાજી, જય માતાજી, જય માતાજી.